પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની આજે બેઠક. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા પર ભાર. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે બેઠક. બેઠકમાં ભાગ લેવા માટે ઘણા રાજ્યોના મુખ્યમંત્રીઓ પહોંચ્યા નવી દિલ્હી. મિસાઇલ મેન અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામની નવમી પુણ્યતિથિ પર કૃતજ્ઞ રાષ્ટ્ર કરી રહ્યું છે યાદ. દેશભરમાં શ્રદ્ધાંજલિ સભાઓનું આયોજન. ગુજરાત સરકાર અગ્નિવીરોને સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં આપશે અગ્રિમતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી જાહેરાત. અગ્નિપથ યોજના અને અગ્નિવીરો અંગે વિપક્ષ દ્વારા ફેલાવવામાં આવી રહેલા ભ્રમ મુખ્યમંત્રીએ ગણાવ્યા વ્યર્થ અને નિંદનીય. રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ એકસો સત્યાવીસ કેસ શંકાસ્પદ, અડતાલીસ દર્દીઓના થયા મોત. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. ચાંદીપુરા વાયરસ સામે લડવા રાજ્ય સરકાર અને કેન્દ્રની ટીમ કરી રહી છે સંયુક્ત કામગીરી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ જિલ્લાના સત્તાણું તાલુકાઓમાં થયો વરસાદ. નવસારીમાં પૂર્ણાના પૂરના પાણી ઓસરતા લોકોએ અનુભવી રાહત. સુરત અને વલસાડમાં અતિ ભારે વરસાદ, તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિક્સમાં શૂટિંગમાં ભારત રજૂ કરશે પ્રથમ પડકાર. દસ મીટર મિશ્ર ટીમ ક્વોલિફિકેશનમાં બે ભારતીય જોડી લેશે ભાગ. બોક્સિંગ, હોકી અને બેડમિન્ટનના પણ આજે થશે મુકાબલા. પેરિસ ઓલિમ્પિક્સમાં ભાગ લેનારા ગુજરાતના રમતવીરોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી શુભકામના. ભારત શ્રીલંકા વચ્ચે ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીનો આજે થશે પ્રારંભ. સૂર્યકુમાર યાદવની કપ્તાની હેઠળ રમાશે પહેલો ટી ટ્વેન્ટી મુકાબલો. વિમેન્સ એશિયા કપના ટાઇટલ મુકાબલામાં આવતીકાલે ભારત અને શ્રીલંકા વચ્ચે થશે ટક્કર. બીજી સેમીફાઇનલમાં શ્રીલંકાએ પાકિસ્તાનને આપ્યો ત્રણ વિકેટે પરાજય.